તો ત્રણ દિવસ બાદ ચોમાસું સક્રિય થવાના સંકેત છે. આજે પંચમહાલ, દાહોદ અને વડોદરામાં વરસાદની આગાહી કરાઈ છે. છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડમાં આગાહી કરવામાં આવી છે. તો તાપી, દમણ, દાદરા નગર હવેલીમાં વરસાદની આગાહી કરાઈ છે. સત્તર જૂને ભરૂચ, સુરત, ડાંગમાં વરસાદની આગાહી કરાઈ છે. નવસારી, વલસાડ, દમણ, અમરેલીમાં વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે સત્તર જૂને દમણ, દાદરા નગર હવેલી અને ભાવનગરમાં વરસાદ પડી શકે છે. અઢાર જૂનની વાત કરીએ તો અઢાર જૂને ભરૂચ, સુરત, ડાંગ, નવસારીમાં વરસાદ પડી શકે છે. આ સાથે જ અલગ અલગ વિસ્તારોમાં જ્યાં વરસાદી માહોલ આજે પણ જોવા મળી રહ્યો છે. તો અઢાર જૂને જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં વરસાદની આગાહી કરાઈ છે. ઓગણીસ જૂને વલસાડ અને દમણમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે.